તમે નક્કી કરો કે બહેનો દીકરીઓને ખરાબ મેસેજ મોકલે એ પ્રોફેસરને છાવરવા વાળા કિરીટ પટેલ છે. દોસ્તો, હું છાતી ઠોકીને કહું છું, કિરીટ પટેલ આવા લંપટ માણસોને બચાવે છે. દોસ્તો, ભેસાણની સરકારી કોલેજમાં ગંભીર કિસ્સો છે, યાદ રાખજો કે ભેસાણની સરકારી કોલેજમાં ગરીબ પરિવારની ગામડાની દીકરીઓ કોલેજ કરે છે અને ભેસાણની સરકારી કોલેજના પ્રોફેસરે એ દીકરીઓના વોટ્સએપમાં એક નહીં, બે નહીં, ચાર પાંચ દીકરીઓના મોબાઈલના વોટ્સએપમાં ખરાબ મેસેજ નાખ્યા. દીકરીઓને એમ કીધું કે હું તમને મળવા બોલાવું ત્યાં મળવા આવવાનું, હું તમને કહું એવા ફોટા મને મોકલવાના. બે ત્રણ દીકરીઓએ ના પાડી કે પ્રોફેસર સાહેબ, અમારા મા બાપ અમને ભણવા મોકલે છે, આવું કરવા નથી મોકલતા. એ ભેસાણની સરકારી કોલેજના પ્રોફેસરે દીકરીઓને એમ કીધું કે પરીક્ષામાં પાસ થવું છે કે નાપાસ થવું છે? નાપાસ થશો તો ઘરે શું મોઢું બતાવશો? માટે હું કહું એમ મંડો કરવા ને જેવા માગ્યા એવા ફોટા મોકલો. દોસ્તો, આ ઘટના બની એને બે મહિના થઈ ગયા. ભેસાણની પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર હજુ સુધી નથી થઈ લંપટ પ્રોફેસરની વિરુદ્ધમાં. તમે નક્કી કરો કે બહેનો દીકરીઓને ખરાબ મેસેજ મોકલે એ પ્રોફેસરને છાવરવા વાળા કિરીટ પટેલ છે. દોસ્તો, હું છાતી ઠોકીને કહું છું, કિરીટ પટેલ આવા લંપટ માણસોને બચાવે છે. તમે વિચાર કરો કે જે દીકરી કોલેજમાં ભણવા જાય એને ખરાબ મેસેજ મોકલે એની ઉપર એફઆઈઆર થવી જોઈએ કે ન થવી જોઈએ? કિરીટ પટેલે ન થવા દીધી. આજી વાતને બે મહિના થઈ ગયા. બે મહિના પહેલાની ઘટના છે. જેના જેના ઘરે દીકરી હોય ને મહેરબાની કરીને કિરીટ પટેલને મત ન આપતા બે હાથ જોડીને વિનંતી કરું છું. દીકરીઓ ભણવા મોકલીએ છે કે આવું કરવા? અને છતાંય દુઃખ મને એ વાતનું છે કે ગુજરાતભરમાંથી જે કિરીટ પટેલનું ઉપરાણું લઈને આવ્યા છે ને એને ખબર નથી કે આ છે કેવો. આવી ગયા ઉપરાણું લઈને. તમારા ગામમાં સૌથી નબળામાં નબળો માણસ હોય એનું ઉપરાણું લઈને બાર ગામનો કોક માણસ આવે, તમે કહો ને કે ભાઈ વહેતો પડ વહેતો, એને અમે સઠી ઓળખીએ એની. દોસ્તો, એક તરફ બે નંબરના પૈસાની તાકાત કામે લાગી છે, એક તરફ પૂરા ગુજરાતમાંથી આવેલા ભ્રષ્ટ અને દુષ્ટ માનસિકતા ધરાવતા ભાજપના કેટલાક નેતાઓ આવ્યા, એક તરફ અમે બધા એકલા નાના માણસો લડીએ છીએ. દોસ્તો, અમારી ટીમમાં કોણ છે એ જુઓ. ગોપાલ ઇટાલિયાનું ઉપરાણું લઈને કોણ આવ્યું છે જુઓ.
અમારું ઉપરાણું લઈને Ishardan gadhvi આવ્યા છે. મારું ઉપરાણું લઈને ચૈતરભાઈ વસાવા આવ્યા છે. મારું ઉપરાણું લઈને રાજુભાઈ સોલંકી, રાજુભાઈ કરપડા, સાગરભાઈ રબારી, મારું ઉપરાણું લઈને પ્રવીણભાઈ રામ, યુવરાજસિંહ જાડેજા, મારું ઉપરાણું લઈને આવ્યા છે અમૃતભાઈ મકવાણા, રાકેશભાઈ મહેરિયા. દોસ્તો, એક સામાન્ય ઘરમાંથી આવતા લડાયક કહી શકાય એવા આખાય ગુજરાતના યુવાનો એ ગોપાલ ઇટાલિયાનું ઉપરાણું લઈને આવ્યા છે. તમારી પાસે હાથ લંબાવે છે. અને કિરીટ પટેલનું ઉપરાણું લઈને કોણ આવ્યા છે? જેણે કરોડોનું કૌભાંડ કરી નાખ્યું એવા તમામ આખા ગુજરાતના કૌભાંડી કિરીટ પટેલનું ઉપરાણું લઈને આવ્યા છે. મારું ઉપરાણું લઈને આ બધા માણસો આવ્યા. નિર્ણય તમે કરજો કે કઈ ટીમ હારી છે ને કયો કેપ્ટન હારો છે, એ નિર્ણય તમે કરજો દોસ્તો. દોસ્તો, આ અમારી ટીમ છે. Ishardan gadhvi જે દિવસ રાત ગરીબો માટે, ખેડૂતો માટે લડે. દોસ્તો, અમારા ચૈતરભાઈ વસાવા દિવસ ઉગે અને કંઈક નાના માણસ માટે સંઘર્ષ કરતા હોય છે. આ અમારા યુવરાજસિંહ જાડેજા, પેપર લીક થાય, યુવાનોને અન્યાય થાય તો અમારા યુવરાજસિંહ બુલંદ અવાજે બોલે છે. આ પંથકના ખેડૂતોને ઇકોઝોનની સમસ્યા આવી, અમારા પ્રવીણભાઈ રામ છે એ મારતા ઘોડે અહીંયા આવે અને ખેડૂતોની વારે ઉભા રહે. દોસ્તો, અડધી રાતે પણ કામમાં આવે, મદદમાં આવે એવા બધાય હારા માણા લઈને હું તમારી પાસે મત માગવા આવ્યો છું. તમે અમારી ટીમને મત આપો એવી હું તમને સૌને વિનંતી કરું છું. દોસ્તો, કહેવા જેવા અનેક મુદ્દાઓ છે, પણ આજે હું મારો સંકલ્પ જાહેર કરવા માંગુ છું. મિત્રો, આ મારો સંકલ્પ કે આ ચૂંટણીમાં તમારા બધાના આશીર્વાદથી, તમારા બધાના પ્રેમથી, તમારા બધાના એક મતથી ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનશે. તો એ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા શું કામ કરવાના છે એ એફિડેવિટ ઉપર હું તમને આપવા માટે આજે આવ્યો છું. આ મારા હાથમાં એફિડેવિટ છે દોસ્તો. હું એફિડેવિટ કરીને આવ્યો છું અને તમારા બધાના મોબાઈલમાં પીડીએફમાં એ એફિડેવિટ આવી જવાની છે. પણ હું તમને મંચ ઉપરથી કહેતો જાઉં કે તમે આપેલા એક મતના બદલામાં એડવોકેટ ગોપાલ ઇટાલિયા તમને શું કામ કરીને દેવાનો છે. દોસ્તો, આ એફિડેવિટના પહેલો મુદ્દો કે ઇકોઝોન નાબૂદ કરવા માટે થઈ અને ગોપાલ ઇટાલિયા જીવ રેડી દેશે, ચાહે વિસાવદર હોય કે ચાહે વિધાનસભા હોય, એક ડગલું એક ઇંચ પાછું પગલું ગોપાલ ઇટાલિયા નહીં ભરે. આ વિસ્તારમાં ઇકોઝોન લાગુ નહીં થવા દેવા માટે થઈને લડી લઈશ. આ મારો પહેલો સંકલ્પ છે દોસ્તો. મિત્રો, મારો બીજો સંકલ્પ છે કે નવી જમીન માપણી, હજારો ગામડાના હજારો ખેડૂતોને જમીન માપણીમાં અન્યાય થયો છે.
આ ખેડૂતો કચેરીથી કચેરી, કચેરીથી કચેરી ધક્કા ખાય છે. ખેડૂતોને ન્યાય નથી મળી રહ્યો. સાત બારમાં જમીન ઘટી ગઈ, ભાઈઓ ભાઈઓમાં ઝઘડા થાય એવી જમીન માપણી થઈ છે. મિત્રો, વિસાવદરના ચોકથી લઈને વિધાનસભા સુધી આ જમીન માપણી રદ કરાવવા માટે, નાબૂદ કરાવવા માટે ગોપાલ ઈટાલિયા અવાજ ઉઠાવવાનો છે. દોસ્તો, વિસાવદર અને ભેસાણના અનેક ગામડાઓમાં સૌની યોજનાનું પાણી નથી આવ્યું. અનેક ખેતરો કોરા પડ્યા છે, અનેક ખેતરોમાં ઉનાળો વાવેતર નથી થઈ શકતું. તો મિત્રો, ગોપાલ ઈટાલિયા તમારા આશીર્વાદથી ધારાસભ્ય બનશે તો ખેતરે ખેતરે પાણી આવે એના માટે જીવ રેડી દેવાનો સંકલ્પ ગોપાલ ઇટાલિયાએ કર્યો છે. મિત્રો, ગયા વર્ષે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રની અંદર ભયંકર ભ્રષ્ટાચાર થયો અને એટલી હદે ભ્રષ્ટાચાર થયો કે ભાજપના માણસોનો પણ ખાંડીએ પાંચ પાંચ હજારનો તોડ ભાજપના માણસોએ કરી નાખ્યો. અને આટલી હદે ભ્રષ્ટાચાર જે થયો છે, ગોપાલ ઈટાલિયા તમારા મતથી ધારાસભ્ય બનશે તો આવનારા વર્ષમાં ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં એક પાવલીનો પણ ભ્રષ્ટાચાર નહીં થવા દે, ત્યાં માથે હાજર ઊભો રહેશે એવી ખાતરી આપે છે ગોપાલ. મિત્રો, સહકારી મંડળીમાં જે કૌભાંડ થયું છે, કરોડો રૂપિયાનું કૌભાંડ, હજારો ખેડૂતો દુખી છે, નોટિસ આવે છે બેંકની, પોલીસ સ્ટેશનના ધક્કા, અદાલતના ધક્કા. આ એડવોકેટ ગોપાલ ઈટાલિયા તમામ પીડિત ખેડૂતોને, નિર્દોષ ખેડૂતોને મદદ કરવા માટેનો સંકલ્પ જાહેર કરે છે. મિત્રો, દોસ્તો, આ પંથકમાં અનેક જગ્યાએ ચેકડેમો વર્ષો પહેલા મંજૂર તો થયા છે, પણ કામ ચાલુ થયા નથી. એ જે જે ચેકડેમો કે નાના ડેમો મંજૂર થયા છે એ ડેમના કામ ચાલુ કરાવવા માટે હું પૂરી તાકાત લગાવીશ અને વિસાવદરથી લઈ વિધાનસભા સુધી અવાજ ઉઠાવીશ અને પૂરી તાકાત સાથે એ ચેકડેમો મંજૂર થયેલા જે છે એ પૂરા થાય એના માટે હું કામ કરવાનો છું. મિત્રો, આ પંથકમાં તમામ સરકારી કામો જે છે, રોડ રસ્તાના, નાળાના, પુલના, આ બધા જ કામોની અંદર ભયંકર કટકી થાય છે, કમિશન ખાવામાં આવે છે. તમારા આશીર્વાદથી ગોપાલ ઈટાલિયા ધારાસભ્ય બનશે તો એક પણ સરકારી કામની અંદર કટકી નહીં થવા દઉં, કમિશન નહીં લેવા દઉં એવી તાકાત સાથે હું તમામ સરકારી કામ સારા મજબૂત ટકાઉ કરાવડાવીશ. દોસ્તો, અનેક ગામડાની અંદર સો વારિયા પ્લોટનો પ્રશ્ન છે. ગામડાના ગરીબ માણસો હોય, મજૂરી કરતા વ્યક્તિઓ હોય, ઘરનું મકાન બનાવવું હોય, પણ એની પાસે જમીન નથી. લાચારીવશ ગામની સરકારી પડતર જમીન કે ગૌચર જમીનની અંદર ઝૂંપડું બનાવે તો ભાજપવાળા એને પેશકદમીની નોટિસ આપીને કાયમ દબાવ્યા કરે. પણ કાયમ દબાવવાના બદલે જો માલિકીનો સો વારીયો પ્લોટ આપી દે તો માણસ વટથી અને સ્વાભિમાન સાથે પોતાના ઘરમાં જીવી શકે. આ અનેક ગામડાના ગામતળ વધારવા માટે, ગામતળ મોટું કરવા માટે અને ગરીબોને સો વારિયા પ્લોટ મળે એના માટે ગોપાલ ઇટાલિયા વિધાનસભાથી લઈ અને જ્યાં લડવું પડશે ત્યાં અવાજ ઉઠાવવાનો સંકલ્પ રજૂ કરે છે. મિત્રો, દોસ્તો, અનેક એવા પરિવારો છે જે ગરીબ છે, લાચાર છે, એને સરકારી અનાજેથી, દુકાનેથી અનાજ મળવું જોઈએ પણ અનાજ મળતું નથી. સક્ષમ માણસો હોય એની પાસે બીપીએલના કાર્ડ હોય, ગરીબ માણસ પાસે કાંઈ હોતું નથી. હું દોસ્તો તમારી નજર સામે સંકલ્પ કરું છું કે જે જે જરૂરિયાતમંદ પરિવાર છે કોઈ પણ ગામમાં, એમને બીપીએલનું કાર્ડ મળે, એમને એમના અધિકારનું અનાજ મળે, એ માટે તમારા મતથી આશીર્વાદ લઈ ધારાસભ્ય તરીકે હું કામ કરવાનો છું. દોસ્તો, એ સિવાય મેં એવો સંકલ્પ કર્યો છે કે તમારા આશીર્વાદથી હું ધારાસભ્ય બનીશ તો એક વિસાવદરમાં, એક ભેસાણમાં અને એક જુનાગઢ તાલુકામાં ત્રણ જગ્યાએ ધારાસભ્યના કાર્યાલય ખોલવામાં આવશે. અને આ ત્રણેય કાર્યાલયમાં તમારે કોઈ પણ સરકારી કચેરીનું કામ હોય, મામલતદારનું, ફોજદારનું, ટીડીઓનું, આરએફઓનું, વીજળી વિભાગનું, પાણી પુરવઠાનું, રોડ રસ્તાનું, કોઈ પણ સરકારી ઓફિસનું કામ હોય, નાના મોટા ફોર્મ ભરવા હોય, ઓનલાઈન અરજી કરવી હોય, નાની મોટી ફરિયાદ આપવી હોય, તમામ કામ ધારાસભ્યના કાર્યાલયેથી મફતમાં કરી આપવામાં આવશે એવી મારી સંકલ્પ કરું છું દોસ્તો. એ ત્રણે ત્રણ કાર્યાલય ઉપર કોમ્પ્યુટરો, પ્રિન્ટરો, ઓપરેટરો અને એક એક નિષ્ણાંત વકીલ ત્યાં આખો દિવસ હાજર રહે એવી વ્યવસ્થા દોસ્તો તમારા આશીર્વાદથી હું કરવા માંગુ છું. મિત્રો, સૌથી મોટો એક નિર્ણય મેં એ પણ કર્યો છે કે આખા ગુજરાતમાં ભાજપના ધારાસભ્યો, ભાજપના સાંસદોમાં ઈ રિવાજ છે કે પેલા રોકડા રૂપિયા આપો ને પછી ગ્રાન્ટનો કાગળ આપે છે. વાત સાચી કે ખોટી? દસ ટકા કમિશન લઈ લે છે ભાજપના સાંસદો અને ધારાસભ્યો. પાંચ લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી હોય તો એક લાખ પેલા આપવા પડે રોકડા. દોસ્તો, મેં સંકલ્પ કર્યો છે કે વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય તરીકે કામ કરવાની તમે મને તક આપશો તો ધારાસભ્યની ગ્રાન્ટમાંથી એક પૈસાની પણ કટકી કે કમિશન થશે નહીં દોસ્તો. સો એ સો ટકા રૂપિયા ગામને વાપરવા મળશે. કોઈ કટકી કમિશન જોઈતું નથી. ધારાસભ્ય બનીશ તો સરપંચોને વિકાસના કામમાં જબરજસ્ત મદદરૂપ થવાનું કામ હું કરવાનો છું. મિત્રો, આગળનો સંકલ્પ કે આ પંથકમાં વન વિભાગ દ્વારા અને પીજીવીસીએલ વિભાગ દ્વારા, આ બંને વિભાગ દ્વારા ભેસાણમાં, વિસાવદરમાં અને જુનાગઢના ગામડાઓમાં વન વિભાગ અને વીજળી વિભાગ પીજીવીસીએલ દ્વારા અનેક નિર્દોષ વ્યક્તિઓ ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા છે. જાનવર મરી જાય, વન વિભાગ આવીને ખેડૂતને પકડી જાય, ખોટા કેસોમાં સહી લઈ લે, ખેડૂત કોર્ટના ધક્કા ખાય છે. વીજળી વિભાગવાળા ગમે ત્યારે ગમે તે ખેતરે ઘરે આવી જાય, આમ તેમ ફોટા પાડીને ખેડૂતને મોટી મોટી નોટિસો પકડાવી દે. નિર્દોષ ખેડૂત હોય, કાયદો ન જાણતા હોય, ધક્કે ચડી જાય. દોસ્તો, મેં નિર્ણય કર્યો છે કે તમારા મતથી, તમારા આશીર્વાદથી હું ધારાસભ્ય બનીશ તો વન વિભાગ અને વીજળી વિભાગે જેટલા ખોટા કેસો કર્યા છે એ તમામ ખોટા કેસોમાં કાયદાકીય માર્ગદર્શન અને મદદ હું વકીલ તરીકે નિઃશુલ્કમાં પૂરી પાડવાનો છું બધાને. એ તમામ કેસમાં મારી મદદ રહેશે. દોસ્તો, આ વિસ્તારમાં વિસાવદરમાં અને ભેસાણમાં આપણા બધાના જે કાંઈ નવી પેઢીના યુવાનો છે, આપણા દીકરા દીકરીઓ છે, એને સ્પર્ધાત્મક પરીક્ષાની માહિતી મળે. મેં સરકારી નોકરી કરેલી છે, હું પોલીસ ખાતામાં હતો, હું મહેસૂલ વિભાગમાં હતો, હું વકીલ છું. દોસ્તો, મેં અનેક ચોપડા વાંચ્યા, અનેક પરીક્ષાઓ આપી. સરકારી ભરતી પરીક્ષાની મદદ અને માર્ગદર્શન ઘર આંગણે આપણા દીકરા દીકરીઓને મળી રહે એટલા માટે વિસાવદરમાં અને ભેસાણમાં બંને જગ્યાએ એક એક આધુનિક લાઇબ્રેરી ખોલવાનું મારું સપનું છે દોસ્તો, એ તમારા આશીર્વાદથી પૂરું કરવું છે. અને એ લાઇબ્રેરીની અંદર મહિને એક વખત કે મહિને બે વખત કે બે મહિને એક વખત અમદાવાદથી, રાજકોટથી સારા કોઈ નિષ્ણાંત વ્યક્તિને લાવીને આપણા યુવાનોને માર્ગદર્શન અપાવવું છે, એ સપનું હું લઉં છું દોસ્તો. તમારે મને આશીર્વાદ આપવાના છે. છેલ્લે દોસ્તો, કે આપણા વિસ્તારમાં અનેક ગરીબ પરિવારો છે, આપણી બહેનો દીકરીઓ છે, ખેતી મજૂરી કરે છે, એ સિવાય એની પાસે કોઈ બીજી વ્યવસ્થા નથી આજીવિકા ચલાવવાની. મારું એક સપનું છે દોસ્તો, રાજકારણ સિવાયની વાત કરું છું, મારું એક સપનું છે કે તમારા આશીર્વાદથી હું ધારાસભ્ય બનું તો અમદાવાદ કે રાજકોટ કે દિલ્હી કે પુણે કે મુંબઈ, જ્યાં જ્યાં મારી ઓળખાણ હોય એ તમામ જગ્યાએ જે મોટા મોટા એનજીઓ કામ કરતા હોય, ચેરિટેબલ ટ્રસ્ટ કામ કરતા હોય, એ એનજીઓનો સંપર્ક કરીને આપણા વિસ્તારની બહેનોને સીવણ ક્લાસીસ હોય કે બ્યુટી પાર્લર હોય કે અગરબત્તી બનાવવાનું કામ હોય કે એવા મિલ્ક પ્રોડક્ટ કરવાનું કામ હોય કે ભરત ગૂંથણનું, એવા નાના નાના કામમાંથી બહેનો પોતે પૈસા કમાઈ શકે, ઘરે બેઠા પૈસા કમાઈ શકે એવી મદદ કરવાનું મારો એક સંકલ્પ જાહેર કરું છું દોસ્તો. અને સૌથી છેલ્લી વાત મિત્રો, કે આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાએ બહુ મોટી બાથ ભરી લીધી છે. હું એક હાવ નાનો માણસ છું, ગામડાનો, છેવાડાના ગામડાનો ખેડૂતનો દીકરો, ઢેફા ભાંગતા ભાંગતા રાજનીતિમાં આવેલો નાનકડો દીકરો છું. આ વિધાનસભાની ચૂંટણીમાં શક્તિશાળી માણસો સામે મેં બાથ ભરી લીધી છે. મેં પાછું પગલું ભર્યું નથી અને હું જિંદગીમાં પાછું પગલું ભરવાનો નથી મિત્રો. પણ આ વિધાનસભાની ચૂંટણીમાં મારો વિજય થાય કે મારો પરાજય થાય, હું વિસાવદરની અંદર જ રહેવાનો છું અને અહીંયા જ હવે મારો આગળનો સંબંધ નાતો બનાવવાનો છું તમારા બધાની સાથે. દોસ્તો, આ બળુકી ધરતી, આ બળુકા માણસો, આ ગીરની ભૂમિ, આ હાવજ, આ ગિરનાર, આ મૂકીને હવે હું ક્યાંય જવાનો નથી. એ જાહેરમાં મેં સંકલ્પ લીધો છે, હું એફિડેવિટમાં લખીને આપું છું દોસ્તો. મારો પરાજય થાય કે વિજય થાય એ નિર્ણય ઈશ્વરના હાથમાં છે, પણ હું અહીંયા રહેવાનો છું એ નિર્ણય મેં લઈ લીધો છે. મારા છોકરાઓ અહીંયા ભણશે, વિસાવદરમાં મોટા થશે.